આમાં ખારસિંગ છે.
હમ હમ મને કઈ નથી ખબર.
તેલ કેટલા પાવડા નાખ્યું?
ચાર.
ચાર. ઠીક.
નાખજો થોડુંક હોય છે તમ તારે, એવું લાગે.
ના, એટલું થઈ જાય.
જીરું.
હમ
હમ તો કાલ ગાંઠિયા શાક પાકું ને તો આપણે.
હે, એ તે દી હું જો આ શાક બનાવતો હતો તો ગોકા નીકળ્યા હતા.
હમ
મારે ઓલો પડદો બાંધેલો છે ને તે બાકી, નકર તો એ ગોકા ને ખબર પડે તો આવે જ છે તરત. હો ગોકા છે, તેથી બીજ હતી, બીજ અષાઢી બીજ ને દિવસે બે બે વાર તમે નીકળ્યા હતા. હું શાક બનાવતો હતો ત્યારે સાડા બાર પોણા એકે.
તો આપણે કાલ પાકું ને?
એ સારું બની જાય બની જાય, નકર
એમ નહીં, એ તો સમજો, તો સમજો ના હજી.
કાલે આપણે ક્યાં ઓલા પણ જવાનું.
હા,
હવે તો ઈ એક એક જ પેસેન્જર છે.
એમ નહીં, હજી ને સમજો આને.
ભલા શાક બનાવ્યું. બધું આમ તો ગોકુળ સવારમાં વરસાદ તો કેવો હતો.
હમ
હળદર નાખે છે ભાઈ.
આપણે ચોલ્યો બનાવવા માટે, સેવડો બનાવવા માટે મને એક હળદરની ખબર છે. હળદર નાખીને મકાઈ,
કરી.
હવે બંધ કરવું તો કરી દો તમારે, હવે વાર લાગશે.
પછી એની ઉપર કાસોડ મૂકી અને પાણી મૂકેલું છે, એટલે દાણા એકાબીજી ભેગા ન થઈ જાય,
બરોબર.
પડી જાય.
સડી જાય અને કાસા પણ ન રહે.
હવે તાપ કર્યા કરશે.
હવે તાપ કર્યા.
કે સારું બનાવે ખાવ.
એવું ન હોય, તમારા મસામાં ન હોય.
માથામાં એક પદ હોય હો બધું.
ચોટી ગયો ને? હે,
એ તો આવતું
ચોટ્યું કે?
ના ના, હવે હલાવું.
ના ના, ચોટશે.
ચોટે નહીં એટલે એક વાર
લાઈવ જ કરવાનું હોય ને આપણે અહીં બધું ક્યાં શું છે.
તમે જોતા ગયો બધા જોત ખરા તમે ખેડૂત નહીં.
ઓલા ઓલા નીકળી ગાય ગાય હું કહું અહીંયા દવા કરીને ઓલા ઓલા કેમ અહીંયા જો પછી દવા દવા નથી. હું તો એટલે ફળિયો મળ્યો તો કીધું આવી કામ પાછો ત્યાં વહી ગયો.
દવાખાને ગયા હતા તમે તો એને કાંઈ નહીં થાય, તો કાઢ નાખી.
હવે કાસરોટ ઢાંક્યા બાદ ઉતારીને પછી અમે એકવાર હલાવ્યો અને પછી આ મરચું ઉપર નાખ્યું છે,
એ ઓટી જ નાખી ટૂંકમાં, ઓલી મોઢામાં નાખીને કાઢી નાખ્યું. મોઢામાં ઓલી દવા ધોળી ફીણા હોય ખબર, આપણે પગમાં નાખી તો એ મોઢામાં ફીણા આવે.
હા,
કોરું મરચું.
હું આ લગભગ આને પતી જાય. હું આ કે કોકને મોકલીશ ને ત્યાં લગભગ લગભગ પૂરું થઈ જશે.
મોરસ દેખાય તો પતી જાય.
હવે મોરસનો ડબ્બો ઉતારું છું.
મોરસ ઉપર છે હો, મોરસ.
લાલા હેઠા પડીકા લાવી દો.
એટલે હું શું જોઈ શકું? આપણી આપણી બધું છે નથી ને ત્યાં દવા જવા જવાનું પાછળ જાય નતો ગયો, બાર ગામ જવાનું નતું એ ગયો.
હા, મોડું એને દુકાન ન હોય
એક ચપટી મોરસ, પણ થોડીક બીજી બે ચપટી મોરસ. પછી તમારે થોડીક વધારે નાખવી હોય તો
સ્વાદ પ્રમાણે નાખી દેવાનું.
હા
હા, તો થોડો વખત.
થોડીક હું પણ નાખી દઉં એક ચપટી, સ્વાદ સારો આવ્યો છે.
હમ.
બસ હવે હું સિંગ ખારસિંગ, હવે આપણે ખારસિંગ નાખ્યું છે એટલે એનો સ્વાદ એકદમ ટેસ્ટી આવશે. હવે આપણે સેવડો સેવડો પણ નાખશું, એના ચાર પેકેટ છે સેવડાના.
જવાનું બોલ.
હા, સવાણું છે.
હમ
હા, એ સેવડો સવાણું બે
ના ના, સેવડો બનાવી છે.
આપણે ગોપાલનું સવાણું છે, એક નંબર. હવે એને હલાવશું,
એમાં તો આપણે જવાનું
ધીમા ધીમો તાપ છે.
બોલે કોકને સંભળાય.
હમ હવે આપણે સેવ પણ નાખશું. સેવ આપણે બધી નાખી દેવાની છે.
અને ટેસ્ટ બહુ બહુ સારો આવશે. હવે આપણે સેવડો બની ગયો છે,
હવે શું કરવાનું છે હવે
બસ હવે હલાવી ને ઉતારી લેવાનો છે. હું ગાવો અમારે તપેલું પાછું રહેતું નથી, મારે આમ તપેલું પકડવું પડશે ત્યારે એ સેવડો આપણે હલાવી શકાય, નકર તો તપેલું ઊંધું વળી જાય.
મસ્ત આખું
હે કોને ખબર છે? પાછું ટેસ્ટી પ્રમાણે થોડુંક મરચું નાખવું પડશે, એટલે સહેજ તીખાશ હશે તો તમને મજા આવશે. શું છે આ?
હા.
ધાણા જીરું છે, એક ચમચી દોઢ ચમચી ધાણા જીરું, બસ.
થોડો વાળો વાળો પછી તો
હવે જો ટેસ્ટ આવે એ ને આવો ટેસ્ટ લેવા. હવે લે ગોકુલભાઈએ હવેલો બનાવેલો છે
એકદમ ગોકાભાઈ વાડે જવું છે આવું.
હા, ઝૂંપડી છે.
ને હવે આપણે ઉતારી લઈશું, બરોબર.
ઝૂંપડી તો ઝૂંપડી બનાવી લો. પછી એને તમને મસ્તીને બનાવી નાખ્યું એક.
અરે એમ હવે નથી બોલતો.
આવે જ નહીં.
મને તો એમ જ થયું કે હાવ જ બોલો. હમ ભાણ છે,
બા હવે પછી લેવું.
થોડા થોડા નાખી દઉં ને એટલે ટેસ્ટી મજા આવે.
તમારે થોડું આવો થોડું. બા
મને આકા થોડોક ઓછો રાખજો.
બધે હરખા છે ભાઈ,
બા
ચમચી મેં ગઈ ગયા.
મૂકી દેવાની છે. મારી ચમચી ઘટી,
એ અમને મરસા.
ન હોય.
મારે કોગળો કરવાનો છે.
સારી છે.
એટલે મસ્ત.
અહીંયા અહીંયા.
હલકા તું એને સકાળી.
હમ મસ્ત. હાલો તો સેવડા ખાવા ગોકુળભાઈ ના હવેલા.
હવેલો. હવેલી નહીં, હવેલો.
આ મસ્ત હવે.